Hello guys, welcome back to my YouTube channel. અને પાછો બોલ ને લે.
હા, શું બોલવાનું?
એ ગાડી પાછો ફોન મચેડ.
ઠાકોર.
ઓમ બીજો ચીવો. દરજી બનાવું એવું દરજી વાર. પાછો પતંગો ચકાઈને આવી ગયો હોય, આવી ગયો ને? છેલ્લે ચકાઈ.
બે.
કાલ કાલ મન કે પતંગ હાલ હોય તો હું ચોઈ લાવું. હાજુ રમતા હતા મેચ તે હાચું લે બોડી.
કોઈ ના પડે આપડે.
બોર્ડ તો તો જો નોકરી બોકરી જઈને તો આવી ગયા અમે. પાથો ને આજ મેચ રમ્યા એકલા એકલા.
હા, એકલા એકલા રમે.
હા,
હમ.
એકલા એકલા અરે મેચ રમ્યા. હા, અને જો ખાસું અંધારું પડી ગયું હ.
ખાસું નહીં, 6:30 થી આ ભાઈ.
પણ અંધારું પડ્યું જ ને ભાઈ, જો તો દેખાતું નહીં.
એ ખાલી ના દેખાય દે, જુઠ્ઠું નહીં બોલવાનું.
અલ્યા ત્યાં દેખ, પણ આ અંધારું કહેવાય, અંધારું પડવા આવ્યું. ઓને અંધારું જ કહેવાય ને, તો શું કહેવાય? તાપ પડ્યો, તાપ.
ના, તાપ નહીં.
જો ચો દુકાન ના.
આ કોક મરી ગયું ઉગાડા.
હં
એટલે ઉગાડા નજર મારે સોચો.
તો પાછો અમાર તો જોવા
હમ.
બ્લોગ તો આજનો એટલું બધું કંઈ નહીં, પણ તોય જોજો, મજા આવશે. આજનો બ્લોગ રાતે બનાવીશું, શું કેવું?
રાતે આજે જો તાપડી કરશું આપણે.
હા, ચોગાડી
આ ગાડી આપણે.
આ લોટીભાઈની દુકાન.
Welcome guys.
હા, welcome કરી નાખ્યું લ્યો. અને જો રોજના જેમ આવી ગયા ફરી પાછા, પણ ધંધો પર કરતા નહીં.
ધંધો કરવામાં આવશે નહીં.
જે હોય જોવામાં પડ્યા હોય. એટલે જોવાનું એટલે આવું બધું એમ પડીકોને એવું બધું જોજો કરે.
બીજું પણ જોઈ લઈએ છીએ અમે જોડે જોડે.
તો બોલો ભાઈ, જો શાંતિ ભાઈ?
બસ શાંતિભાઈ.
અને આ બાજુ જોવા પેલો પાક્કો ભાઈબંધ, બધાનો પાક્કો ભાઈબંધ પિંચો આવ્યો.
જા.
અહીંયા તાર નામ શું?
લાઈન યાદ આવે.
હે,
નહીં બોલવું. લે, 250 અપાઈ લે.
તું બધાનો ભાઈબંધ નહીં કે? હે
અલ્યા પણ બંધ કરી દે.
તો જો જેને પૈસા જોતા હોય એ આઈને લઈ જાય. અમારા માણસને મોકલી દીધો પાછળ.
વ્યાજે પૈસા મળી જશે તમને જેટલા જોઈએ એટલા.
અમુક માણસ લઈને આવ્યો હતો હંગાત બોડીગાર્ડ, અને રહ્યો ભાઈ
કોમમાં મોકલી દીધો મોબાઈલ બોડી કરીને.
બોડીગાર્ડનો સાથ લેવા મોકલી દીધો.
જો ભાઈ, તાનછન બાનછન હો.
સિગ્નેચર ભાઈ ખવડાવી દઉં ખાવી.
ના, તાનછન હું એવું આલતુ ફાલતુ વસ્તુ નહીં ખાતો.
છે ને હશે લોકો.
તો જો અત્યારે તો લોટીબેન બહુ તેજી ચાલુ હો.
શું અહીં તેજી?
તા પતંગો વેકાય, શાકભાજી વેકાય, કરોણું વેકાય, આ ચોકલેટો ને બોકલેટો ને મસાલા તો એટલા વેકાય ને વાત જ નહીં થાય એવી. શું કેવું? અને છાશ, દૂધ, દહીં, જો આ ફ્રીજ આખું ભરેલું, મય એક ફ્રીજ, બે ફ્રીજ, બધું બહુ વેકાય, બહુ પૈસા કમાય. પણ કોઈ દાડ એમ નહીં થતું ખરા કોક ખાવા લઈ જાઓ. તો મારો બોડીગાર્ડ સાસ લઈને આવી ગયો ને 2 રૂપિયા લઈ લે.
2 રૂપિયા ભાઈ જાય. ના લાવે લાવે. તો ફાઇનલી ગાઈસ, અમૂલની છાશ આવી ગઈ છે.
તો લે હળો.
અમારે આજે ઘરે ટોઠાનું આયોજન છે, એટલા માટે અમૂલની છાશ તમે પીવો અને પીવા દો.
હા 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 તો લે હળો ભાઈ, હવે અમે જતા રહીએ ઘેર, બરોબર?
સારું.
કઈ વાંધો નહીં, તમારે પણ મસાલા બસાલા જે પણ લેવા હોય.
એ મફતથી ને એ જ હવે એ લે હળો ભાઈ.
ઓકે ભાઈ.
WhatsApp guys.
હાય હાય, અમારો નકશો.
2 મિનિટ તો આ દક્ષા બાજુ થાય છે, થાય છે, ભરોસો નતો.
ચમનું અમિતભાઈ?
આજે એકલા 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 મેચ રમતા હતા એ વાત મળી ગઈ મને.
ચમની ચમની મોલી વાત?
મેં જોયું, વિડીયો જોઈ હતી, એક ભાઈએ વિડીયો મૂકી દીધી, તમે મેચ રમતા હતા ને.
સાચી વાત લે.
શી ખબર, હું પાછો પેલી ખેપડી બધા રમતા હતા.
પછી દડો પાછળ જતો રહ્યો હતો, એવું વિડીયો, બસ એટલું હ.
હા,
ભાઈ શું થયું એ નહીં ખબર.
એવું કરે બીજા મેલી ને કર ભાઈ. આય મારા ભોગા જેવા
તો
તું બોગો.
વાર નખા દાદા.
એક સેકન્ડ, ત્યાં જોયું તું, તું આવ્યો નતો.
ભાઈ જો અમાર કન સોડી હતી રમવા વાળી.
નતા.
એ તું છોડ્યું એ
ના
એ સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો.
કેવું
હતી ભાઈ.
એ એને આજે એને એનું સાચું જેન્ડર, સાચું જે અસ્તિત્વ છે એ બતાવી દીધું.
તે એ છોડી કે
આ સોડી નહીં માર કન રમવા, આ માર સોડી
એ
મને કીધું તો એને ના.
એમ
તો પાછા આજ તો મતે જ કહી દીધું હું છોડ્યું કે.
સાચી વાત, જો મારવા આવી છે બધા.
ઉભરે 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 ઉભરે, એવું નહીં, એવું નહીં, હાથ કોણ મચેડે?
જો એલા આવ્યો હું તમે વિડીયો જો અહીંયા. અલા અલા અલા,
છોડ્યો જ મચેડે.
આ પાતે હાથ મજેડ.
તો લે હળો, મેચ રમબે.
લે હાલો.
હેલો હેલો
લે હળો.
હેડો હેડો હેડો.
હેલો, પતંગ ચકાઈએ તા.
શું હેળો, ઊંઘી જાવ છો મને.
તારી મજા આવે. હાય ગાઈસ, આજે આજની રાત મજા મજા.
કેમ ફોલોવર કરી દેજો કે દે લેનો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો આ વિડીયોને,
ભાઈ
ફોલોવર તો કે.
નકર આને તો જેન્ડર બદલી દીધું છે.
અમિતભાઈ ના ઉપર પકડજો ભાઈ, 1 નંબર.
હા,
હા, પહેલો નંબર આવો જોઈએ બંકો.
1 મિલિયન સબસ્ક્રાઇબર વહેલા કરાવજો.
આ બધા બંકાઓ છે, અમિત, દક્ષ, નક્ષ, આ બધા બંકાઓ.
પાઠ્ય નહીં, પાઠ્ય બંકી છે.
એ પાટે બંકી.
એ બંકા કન બંકિત ફરે ને અમાર કન પી જાય ભાઈ.
રાજન, તું બંકી હું એમ કે એ બંકી હું, તું બંકી.
અરે, એને જ કહી દીધું.
બંકો બંકો.
એ નાટક ઝુમકન.